મારા ભાઈઓ, મારી બુનો, મારા કાકાઓ, મારી કાકીઓ ને નાના નાના વાલા વાલા ભૂલકા બાળકો, બધાને ગુડ મોર્નિંગ, સુપ્રભાત ગુજરાત, નમસ્કાર. અને વરસાદની આગાહીના કારણે અને વરસાદના કારણે અમારા શૂટિંગમાં પડ્યો છે ધબરકો, કારણ કે લાઇટ વારે ઘડીએ જતી રહેતી હતી. હવે લાઇટ વગર તો શૂટિંગ ચમનું કરવું? એટલે પછી નિર્ણય લીધો કે આપણે કરીએ પેકઅપ. અને આણંદમાં પણ ફૂલ વરસાદ છે, અમદાવાદમાંય ફૂલ વરસાદ છે અને વડોદરામાંય ફૂલ વરસાદ છે. તમારા શહેરમાં કે તમારા ગામમાં કેવો વરસાદ છે એ જરા મને જણાવજો. આજ ફૂલ વરસાદ હાઈવે પર છું, એક્સપ્રેસ હાઈવે પર, અને રમરમાટ વરસાદ પડી રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. અને મારે બી વરસાદના કારણે ઘેર જતો રહું. પાછું આજે ચાર વાગે સાયરન વાગવાનું છે, ચાર વાગે કે સાત વાગે, એટલે સાયરન વાગે પેલો ઘરમાં ઘૂસી જવું સારું, નહીં તો આપણું સાયરન વાગી જાય અને આપણું સાયરન વાગે એ ભૂલ પડે. એટલે આપણે વહેલી તકે ઘર ભેગા થઈ જઈએ. તમે બધા હાચવજો, તમારા પરિવારને હાચવજો, કારણ કે વરસાદની આગાહી દસ તારીખ સુધીની છે. એટલે દોસ્તો બધા હાચવજો અને બાળકોને ખાસ વિનંતી કે બહાર ન નીકળે હમણાં વરસાદના કારણે, કંઈક પડવા વાગવાનો ભય રહે. જો કે વેકેશન ચાલે છે એટલે મજા જ મજા છે. શાંતિથી ઘેર ટીવી જોજો, ના હોય તો મને જોજો, તો મને આનંદ થશે. હા ને? અને આ ઘર તરફ જઉં છું, પછી પાછો ઘેર જઈને તમને જોઈન્ટ કરું. બોલો શ્રી અંબે માત કી જય. બરોડામાં એન્ટર થઈ ગયો છું, અહીંયા પણ એવો જ વરસાદ છે, જોઈ શકો છો. હા, હવે ભૂખ લાગી છે જોરદાર, એટલે ઘરે જવું. મારા ધર્મપત્નીએ જમવાનું બનાવ્યું હશે તો જમી લઈશ. ફર્સ્ટ ક્લાસ ઘેર પહોંચી જવા દો, પછી વાત કરું. ઘર માટે થોડો સામાન લેવાનો હતો તે લઈ લીધો, કારણ કે વરસાદનો સમય છે, દૂધની ગાડી બાડી ના આવે તો ચા પીવી પડે. તે પછી દૂધ લઈ લીધું, છાશ લઈ લીધી અને સરસ લીલા શાકભાજી લઈ લીધા. એટલે શું છે કે ઘેર બેઠે બે દાડા જોરદાર કંઈ ખાઈએ. પેલું શું કહેવાય, આપણે ડુંગળીનું, લીલી ડુંગળીનું પલુર એ લીધું છે, ગવારસિંગ લીધા છે, લીલા મરચાં, ટામેટા, બૂમ પડાવી દઉં. ચલો ઘેર પહોંચવા આવ્યો. ઘરે પહોંચી ગયો છું ટનાટન, અને મારી ઢીંગલી માટે ચોકેટ લાવ્યો છું. ચોકેટ ખાધી દીદીએ? અરે વાહ, આ મારા જીમ્મી ભાઈ બી ચોકલેટ ઊભા થઈ ગયા. હા, જીમીલાલ બોડી બોડી બનાવી છે હીરો જેવી. હા હા, જીમ બીમ ચાલુ કરી છે એટલે ભાઈનો વટ પડે છે. અમારા ધર્મપત્ની શ્રી કામે લાગ્યા છે, એ ફેસ નથી બતાડી રહ્યા, નથી આવું એમ કે છે. જીમ્મી જીદ કરો છે પણ નહીં આવે, મને ખબર છે બ્લોગમાં નહીં આવતા. રાધે જીમ્મી, મસ્તી.
ના રે, મમ્મી નહીં બિચારી. મારે તો દીદી છે ને, દીદી કઈ છે? જો દીદી, જે જે કરતો બધાને, જે જે કહી દીધું. હા, હવે ફેમિલી ટાઈમ છે, ફેમિલીને ટાઈમ આપું છું. જમી લઉં, બહુ મસ્ત ભૂખ લાગી છે મસ્ત. અને એમાંય પાછું આજે તો અમારા જીમ્મીભાઈનું ફેવરેટ સબ્જી બનાવી છે, ભીંડાનું શાક, એટલે મજા પડશે. ખાઈ લઉં. જમી લીધું ફર્સ્ટ ક્લાસ, અને હવે બચ્ચા પાર્ટી સાથે મસ્તી. શું કરવાનું?
મસ્તી.
આ હું ને દીદી મસ્તી કરીશું, હે ને? બહુ બધી મસ્તી કરીશું ને?
હા.
હવે કહી દે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કહી દે.
આઈ કલા છે કલા એ છે કલા.
Thank you.
Thank you.
ના.
ના.
Bye bye.
Bye bye.